નમસ્કાર, રામ રામ, સીતારામ ખેડૂત મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatu ની અંદર હું કેવલ વઘાસિયા આપનું કૃષિ મિત્ર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ફરી એકવાર આપણે એક નવી માહિતી સાથે કપાસની અંદર સારામાં સારું ઉત્પાદન લેતા એવા ખેડૂતભાઈ સાથે ઊભા છીએ અને ઓન ફિલ્ડ ઓન ખેતર તમને રિઝલ્ટ પણ બતાવવાના છીએ કે આજે આપણે એવા ખેડૂતભાઈની મુલાકાતે આવીએ છીએ જેઓએ ગયા વર્ષે એના એકસો ને પાંચ વીઘાનું વાવેતર કરે છે અને ઓન એન એવરેજ અડતાલીસ મણ પ્રતિ વીઘા દીઠનું ઉત્પાદન લીધેલું છે. આજે આપણને ઘણીવાર એવું થાય કે આ શક્ય છે કે નથી. બીજી એક ખાસિયતની તમને વાત કરું કે આજે જે આપણે આ ઘેરાની અંદર ઊભા છીએ, આ ઘેરાની અંદર પાયાની અંદર એક પણ પ્રકારનું ખાતર નાખેલું નથી, પરંતુ ઉપરથી કેવા પ્રકારના ખાતરોના એના પાળા ચડાવતી વખતે વાપરા છે અથવા તો ડ્રીપ છે તો ડ્રીપની અંદર કેવા ખાતરો નાખ્યા છે એના વિશેની માહિતી આપવાની છે.
નથી.
તો આપને એક નમ્ર વિનંતી છે કે આપ યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોવો છો તો નીચે સબસ્ક્રાઇબના બટન ઉપર ક્લિક કરી દો અને ફેસબુકના માધ્યમથી જોવો છો તો ઉપર ફોલો લખેલું છે, આ ફોલોના બટન ઉપર ક્લિક કરી દો, જેના કારણે અમારા જે કાંઈ પણ આવનારા નવા વિડીયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. ખાસ પહેલાં તો તમને કપાસ બતાવી દઈએ, કપાસની અંદર કેટલા ચાપખા લાગ્યા છે, કેટલા ઝીંડવા લાગ્યા છે. તમને બતાવવા માટે આની અંદરથી ખાલી પાંદડા તોડેલા છે, તમે જોઈ શકો છો. એક પણ ડાળીની અંદર, બધી ડાળીની અંદર લાઇનની અંદર સિરીઝો લાગેલી છે અને લાઇનની અંદર છે એ આ ઉપરની જે નવી ડાળી છે, આ નવી ડાળીની અંદર પણ લાગત આ તમે જોઈ શકો છો કે ઝીંડવા બેઠેલા છે લાગત. બીજું કે આ કપાસનું તમે એક થળિયું ખાલી જોવો કે આ થળિયું એનું કેટલું મજબૂત જાડું એકદમ છે, આ વેરાયટીની ખાસિયત છે. બીજું આની અંદર તમે જોવો એટલે ફરતી કોઈનો ઘેરાવો તમે જોશો એટલે લાગત નકરું ઝીંડવું જ છે. અને આ આપણને એમ લાગે કપાનો છોડવો છે, પણ આ છોડવો નથી, આ એક જ છોડની અંદરથી સાઈડમાંથી નીકળેલી ડાળી છે, એ પણ એટલી મજબૂત છે અને એની અંદર પણ પાસ પુષ્કળ ફાલ ચાપખા લાગેલા છે.
મૌન પડ્યું છે.
આપણે દર વખતે કહીએ છીએ ખાલી બહારના ઘેરાની અંદર નહીં, પરંતુ અંદર પણ તમને ઘેરાની અંદર લઈ જઈને તમને બતાવીએ અમે એક કે ભાઈ આ કપાસની અંદર ગ્રીનરી તમે જોઈ શકો છો, ફાલ ફૂલ ફૂટ વિકાસ ઝીંડવા ચાપખા બધું વ્યવસ્થિત. કોઈ પણ છોડવો તમે ઉપાડી લ્યો, આ છોડવો તમે જોવો તો આની અંદર એ ઉપર જેટલી પણ સિરીઝ બેઠી છે આ બધી અંદર સિરીઝ બેઠી, નીચે તમે જોવો તો લાગત સિરીઝની અંદર ઝીંડવા બેઠેલા છે. બીજી ખાસિયત એ છે કે તમે ગમે એ પાંદડું ઉચકાવીને તમે જોશો, આ તમે જોઈ શકો છો કે લાગત નકરું ઝીંડવું અને નકરી અત્યારે સિરીઝ છે. બીજું કે આ ખેતરની અંદર અથવા તો આ વિસ્તારની અંદર ટૂંક જ સમયની અંદર ખૂબ જ એવો સારા પ્રમાણની અંદર વરસાદ પડ્યો હતો, પણ તમે જેવી રીતે આમ પાટલામાં નજર મારશો તો ફાલ ચાપખા ખરવાનું પણ સમસ્યા છે એ સાવ નહિવત છે. તો આજે શું માવજત કરવી જોઈએ, કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ જેથી કરીને આપણે પણ આવો કપાસ કરી શકીએ, એના વિશે આપણા વચ્ચે આજે ખેતરની અંદર જેની માવજત છે એવા મુન્નાભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સાથે આપણે યમુના એગ્રો કેમિકલ્સ ગઢડાના પ્રોપરાઇટર છે એવા મહેશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. વિડીયોની હવે આપણે આગળ શરૂઆત કરીએ તો મુન્નાભાઈનો આપણે પરિચય આપી દીધો. તો મુન્નાભાઈ, એક આપનું આખું નામ એકવાર જણાવી દેજો અને આપનું ગામ.
મારું સાચું નામ ધર્મેન્દ્રભાઈ બાબુભાઈ
સાચું નામ ધર્મેન્દ્રભાઈ બાબુભાઈ ઉર્ફે આપણે ગામમાં બધાય મુન્નાભાઈ કહે છે,
બાબુભાઈ મુન્નાભાઈ મુન્નાભાઈ લેતવાળા,
મુન્નાભાઈ લેટવાળા,
મુન્નાભાઈ લેટવાળા, આપણું ગામ ગઢડા.
હા લેત ગઢડા.
હવે આપણે જે આ વાડી છે કે આ જે કપાસની વેરાયટી બધા ખેડૂત ભાઈઓને બતાવી, આ ઘેરો જેને જોવો હોય તો આ એડ્રેસ શું છે આ વાડીનું?
હા હા
કોઈ પણ ખેડૂત ભાઈ એવા હોય કે આસપાસના વિસ્તારમાંથી વિડીયા જોવે તો એને આપણે તમે કહી શકો કે ભાઈ આ આ ઠેકાણે આપણે આ વાડી છે,
હા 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 કાંઈ વાંધો નહીં. ઉગમેડી રોડ, રાધા હનુમાનજી મંદિર એની પાછળ લ્યો, પાછળના ભાગમાં.
ઉગામેડી રોડ એની પાછળના ભાગમાં આવેલું. રોડથી ટૂંકમાં આ પાછળ તમે જોઈ શકો છો એવી રીતે રોડને અડીને જ આ આવેલું છે.
હા
આ આપણે મંદિર છે એ કયું મંદિર કહેવાય?
હા એ એ માતાજીનું મંદિર છે, મેરડીમાં.
મેલડી મેલડી માતાનું જે મંદિર છે એની પાછળના ભાગમાં જ આ પડું છે.
હા હા, મેરડીમાનું મંદિર. હા હા
બીજું, આ જે આ લાગત લાઈનની અંદર સિરીઝની અંદર ચાપખા છે, આ એકલા બધા ઝીંડવા બેઠા છે.
હા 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 હા
નીચે જોઈએ ટૂંકી ઘડીની અંદર એને ઝીંડવાની સાઈઝ પણ મોટી છે, ખૂબ જ સરસ એવી વેરાયટી છે.
હા
તો આ વેરાયટી આપણે કઈ છે?
Six by three three
Six by three. અને બીજી એક ખાસિયત એ છે કે આ વેરાયટીનું જે તમને નામ કીધું, વેરાયટીનું નામ છે સિક્સ બાય થ્રી. અને એ વેરાયટીનું નામ એટલા માટે છે કારણ કે બે હરોળ વચ્ચેનું અંતર છે એ છ ફૂટ છ ફૂટ રાખવાનું છે અને જે બે છોડ વચ્ચેનું અંતર છે એ ત્રણ ફૂટ રાખવાનું છે.
છ ફૂટ છ છે ત્રણ ફૂટ,
એટલા માટે આ વેરાયટીનું નામ પણ સિક્સ બાય થ્રી રાખેલું છે. બીજી ખાસિયત એ છે કે આની અંદર અત્યારે આપણે પાંચ ફૂટના પાટલું, આમાં પાંચ ફૂટનું પાટલું રાખેલ છે અને છોડ ટુ છોડનું અંતર એટલે ત્રણ ફૂટે ટૂંકમાં ટૂંકમાં દર ત્રણ ફૂટે આપણે છોડ એક મૂકીને એક વાવેતર કરેલ છે.
પાંચ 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 અને એક મૂકીને એક, એક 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 મૂકીને એક, ત્રણ ત્રણ ફૂટ છે છોડ છે
બીજું આપણે વિડીયોમાં બધા ખેડૂત ભાઈઓને જણાવ્યું કે આપણે દર વર્ષે એટલે ગયા વર્ષે પ્રતિ વીઘા દીઠ અડતાલીસ મણનું ઉત્પાદન લીધું હતું.
અડતાળીસ અડતાળીસ હા
એક આપણા ખેડૂત ભાઈને એક હર હંમેશ માટે સવાલ રહેતો હોય છે, કારણ કે ગયા વખતે પણ અમે એક સરસ મજાનો વિડીયો બનાવ્યો હતો કે જે ગોડકા ગામના રામજી દાદા ખેડૂત છે કે જે સાઠ મણનું ઉત્પાદન લે છે પ્રતિ વીઘા દીઠ.
હા રામજી દાદા.
તો ઘણા બધા ખેડૂત ભાઈનો એવો પ્રશ્ન હતો કે સાહેબ આ શક્ય નથી, તો તમે પણ અડતાલીસ મણ જેવો કપાસનું ઉત્પાદન લ્યો છો તો એ શક્ય છે કે નથી?
હા છે છે
શક્ય છે. અને કેટલા વીઘાનું કપાસનું વાવેતર કરો છો?
અત્યારે એકસો ને પાંચ વીઘાનું છે.
એકસો ને પાંચ વીઘાનું વાવેતર છે ને સરેરાશ તમે અડતાલીસ મણનો ગયા સાલ ઉતારો લીધો છે.
હા, ગયા સાલ લીધો.
આ સાલ તમે આ વેરાયટી વાવી છે સિક્સ બાય થ્રી.
હા,
અત્યારે એક છોડવા દીઠ આમાં લાગત આપણે ખેડૂત મિત્રો એક છોડવા દીઠ કેટલા ઝીંડવા છે?
ઝીંડું એંશી નેવું, એ એંશી નેવું અંદાજ અંદાજ જોઈ શકે.
એસી નેવું ઝીંડવા છે. ગમે એ ખેડૂત ભાઈ અહીં આવીને જોઈ શકે. બીજું કે આ વેરાયટી છે એ તમે ક્યાંથી લાવ્યા હતા?
યમુના એગ્રો
યમુના એગ્રો કેમિકલ્સ ગઢડા, કે યમુના એગ્રો કેમિકલ્સના પ્રોપરાઇટર છે એવા પણ મહેશભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
ગઢડા.
તો એક મહેશભાઈ, એક આપણા ખેડૂત મિત્રોને એક આપણું ફર્મનું નામ, એડ્રેસ અને સરનામું એકવાર ખાલી ખેડૂતભાઈને જણાવી દેજો અને તમારો mobile number.
Yamuna agro chemicals, Gadhada, Botad road, gate પાસે.
મોબાઈલ નંબર એક.
મોબાઈલ નંબર છે નવ્વાણું બે ઓગણપચાસ બોતેર સાત ઓગણસાઠ.
તો ઘણીવાર અમે વિડીયોના માધ્યમથી ચર્ચા કરતા હોઈએ છીએ, ખેડૂતભાઈને પણ કહેતા હોઈએ છીએ કે ભાઈ ઘણીવાર એવું બનતું હોય છે કે વેરાયટીની કેપેસિટી છે ઉત્પાદન આપવાની, પણ ખાલી ને ખાલી વેરાયટી વાવી દીધેલે ઉત્પાદન ક્યારેય આવતું નથી.
હા, નો આવે નથી
એની અંદર ખાતરની તમે કેવી માવજત કરો છો, એની અંદર કેવી દવાઓના સ્પ્રે કરો છો, એના ઉપર અને મહત્વનું રહેતું હોય છે કયા સમયે ખેડૂતભાઈ આપણે કેવી માવજત કરીએ.
માં કરવી.
તો આજે અમે જ્યારે મુન્નાભાઈને મળ્યા છે, જ્યારે એમનું જોયું કે એમની મેં બહુ સરસ એક વાત કે જે એમને ગમી કે એમણે જે કાંઈ પણ ખેતરની અંદર જે કાંઈ પણ ટ્રીટમેન્ટ કરી છે, તો એ એક નાનકડી એવી એક મુન્નાભાઈ ડાયરી બતાવજો. તો એક નાનકડી એવી ડાયરીની અંદર બધી બધી વિગત એમણે એમના એક એક પેજના પાના ઉપર લખેલી છે, કી તારીખે મેં કેની માવજત કરેલી અને એ અલગ અલગ આપણી વાડી છે તો દરેક વાડીની બધાની વિગત આની અંદર લખેલી, જેના કારણે એક વીઘા દીઠ આપણે કેટલો ખર્ચો થયો, એનું વળતર આપણને શું મળ્યું, કઈ દવાનો છંટકાવ કર્યો તો એનું રિઝલ્ટ કેટલા દિવસ રહ્યું, આ બધાનું સરવૈયું નીકળે અને દરેક ખેડૂત ભાઈઓએ તમારે પણ તમારા ખેતર માટે કરવાની જરૂર છે.
દરેક વસ્તુ દરેક વાડીની અલગ અલગ. હા હા, અલગ અલગ. હા, બધો કેટલે આવ્યું જરૂર છે, બરોબર છે.
હવે ખાલી એક બીજી ખાસ આપણે ખેડૂત ભાઈને જણાવી દીધું એવી રીતે કે આ ખેતરની અંદર આપણે છ વીઘાનું કટકું છે, આ કટકાની અંદર આપણે કોઈ પણ પ્રકારનું પાયાનું ખાતર આપેલું નથી.
હા, આપેલું નથી નથી નથી,
આજે ઘણા બધા ખેડૂતભાઈને એવો પ્રશ્ન થાય, ઘણા બધા ખેડૂતભાઈ કોમેન્ટ કરે કે એ તો દેશી ખાતર ભરેલું હોય તો ઉત્પાદન આવે, આની અંદર દેશી ખાતર પણ ભરેલું નથી.
દેશી પણ નહીં નહીં નહીં,
તો એક પહેલેથી આપણે લેતા જઈએ, થોડોક વિડીયો લાંબો થશે. મહેશભાઈને પણ આપણે સાથે એટલા માટે લાવ્યા છીએ કારણ કે સંપૂર્ણ ટ્રીટમેન્ટ પણ મહેશભાઈની રહેતી હોય છે, એટલે ઘણીવાર આપણને ખેડૂતભાઈ તરીકે બધી વિગતે વિગતે વાત છે એ યાદ ન રહે અથવા તો વિડીયોની અંદર બોલવાની અંદર ફાવે નહીં, એટલા માટે મહેશભાઈને સાથે રાખ્યા છે કે તેઓ છે કે આની અંદર શું શું ટ્રીટમેન્ટ થઈ છે એ કહી શકે.
આવે નહીં, હા,
તો સૌથી પહેલા તો આની અંદર આપણે પાયાની અંદર કોઈ ખાતર નથી નાખ્યું.
નહીં.
ટોટલ કેટલી વાર ખાતર વાવ્યું આપણે?
વાવ્યું બે વખત, બે વખત વાવેલું છે,
બે વખત વાવેલું છે. અને ડીપની અંદર તમે કેટલી વખત ચડાવે?
બે વખત, બે વખત.
બે વખત ચડાવે. તો સૌથી પહેલી વખત ક્યારે ખાતર તમે વાવ્યું હતું? અંદાજિત કેટલા દિવસનો કપાસ હતો અને ખાતરની અંદર શું શું આપણે વાવ્યું હતું?
ખાતર વાવ્યું પહેલાં અમે જ્યારે વાવ્યું ને તો એ લગભગ અમારે લગભગ ચાલીસેક દિવસ વહી ગયા હતા.
હા, ચાલીસ દિવસ.
હા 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 હા
એટલે આમાં જે પ્રમાણે લખેલું છે એ રીતે છવ્વીસ સાતે આપણે આની અંદર છે એ ત્રણ થેલી વીસ વીસ જીરો તેર નાખેલું છે અને એની સાથે છે એ બાર કિલો છે એ માયકોર સુપર ખાતર, જે મૂળિયાના વિકાસ માટે માયકોર સુપર ખાતર, જે હર હંમેશ માટે અમે ખેડૂત ભાઈઓને કહેતા હોઈએ છીએ કે માયકોર સુપર ખાતર છે એ ધાનુકા એગ્રીટેક લિમિટેડનું આવે છે.
માઇક્રો સુપર મૂળિયાના વિકાસ માટે માટે હા
એકરે ચાર કિલો નાખવાનું હોય છે કે જેના કારણે મૂળિયાનો વિકાસ પણ સારો થાય અને આપણી જમીનને પોચી રાખવાની અંદર પણ મદદ કરે છે.
હા, પોચી રાખે.
એ એકલા ખાતરનું ઉપરથી પાળા ચડાવતી વખતે વાપરેલા છે.
હા હા.
દસ કિલો પોટાશ છે આની અંદર ડ્રીપની અંદર ચડાવેલો છે ત્યાં છ વીઘાની અંદર.
ડ્રીપની અંદર આપેલો છ વીઘામાં. હા
ત્યારબાદ આની અંદર આપણે ચડાવેલું છે પાળાની અંદર ફરીથી એકવાર ખાતર વાવેલું છે, બે થેલી નવ ચોવીસ ચોવીસ અને ત્રીસ કિલો સલ્ફર.
હા, નવ ચોવીસ નવ ચોવીસ ચોવીસ સલ્ફર
અને ત્યારબાદ અઠ્યાવીસ આઠ તારીખે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ પચીસ કિલો ખાતર છે એ આ છ વીઘા ખેતરની અંદર ચડાવેલું છે.
આમાં ચડાવ્યું છે, ચડાવેલું
તો આટલા ખાતરનો આ કપાસના પાકની અંદર ડોઝ થયેલો છે. અને ત્યારબાદ જેવી રીતે તમે અગાઉ પણ વિડીયોમાં જોયું કે કપાસની અંદર ક્યાંય પણ ભયંકર થ્રિપ્સના એવા પીરિયડ વયા ગયા, લીલી પોપટીના પીરિયડ અત્યારે ક્યાંક ક્યાંક શરૂઆત છે, ગળાના પીરિયડની શરૂઆત છે, પણ આપણો કપાસ છે એ એકદમ ગ્રીનરીની અંદર, કુણપની અંદર અને ક્યાંય પણ નવા પાંદડા કે જૂના પાંદડા એની અંદર કોઈ પણ પ્રકારનું ભેળાયેલું આપણને જોવા મળતું નથી.
પીળાયેલો નથી નથી.
તો પ્રથમ છંટકાવ તમે કેનો લીધો હતો આની અંદર?
લાર્ગો. હા
લાર્ગો દવાનો. આપણે લાર્ગો દવાની પણ ઘણા બધા વિડીયોની અંદર ખેડૂત ભાઈઓને માહિતી આપેલી છે.
હા
તો લાર્ગો દવા શા માટે તમે પહેલો છંટકાવ? અત્યારે જનરલ બાકી ટ્રેન્ડ એવો છે કે મોનો ક્રોટોફોસ અને એસીફેટ પ્રથમ રાઉન્ડ કપાસની અંદર છે એ સર્વસામાન્ય હોય, તો તમે શા માટે લાર્ગોનો પહેલો રાઉન્ડ લીધો હતો?
હા, એ થ્રીપ્સમાં માટે, થ્રીપ્સ માટે
થ્રિપ્સ માટે. અને કેટલા એમએલ લેખે તમે લાર્ગોનો વપરાશ કરો છો?
દસ એમએલ, દસ એમએલ.
દસ એમએલ લેખે. તો લાર્ગો દવાથી તમને મોનો એસીફેટ કે બીજી કોઈ દવા વાપરવા કરતા લાર્ગોમાં તમને વધારાનો ફાયદો શું મળે?
લાર્ગોનું રિઝલ્ટ લાંબુ રહે.
હમ
બીજા નંબરમાં મોનોકોટો એસીફેટ એના પ્રૂફ આ જીવાત થઈ ગયેલી છે.
બરાબર છે,
એ હવે જૂના જમાનાની દવા છે, એ અત્યારે આ જમાનામાં ના આવે, બરોબર.
રેડી. ના
અને લાર્ગો એટલા માટે કે પંદર દિવસ વીસ દિવસનું રિઝલ્ટ રહે. અમે આમાં ત્રણ જ છંટકાવ કર્યા છે થ્રિપ્સ માટેના, ત્રણ જ ત્રણ જ.
થ્રિપ્સ માટેના ત્રણ જ છંટકાવ કરે. ટૂંકમાં પહેલો છંટકાવ લાર્ગોનો કર્યો એટલે આપણે બીજો છંટકાવ કેટલા દિવસ પછી કરવો પડ્યો?
હા, પછી પંદર પંદરથી સત્તર દિવસ પછી.
સત્તર દિવસે બીજો રાઉન્ડ તમે લીધો હતો.
હા હા,
તો બીજો રાઉન્ડ તમે કઈ દવાનો લીધો હતો?
બીજો એ લાર્ગો, લાર્ગો
બીજો પણ લાર્ગો લીધો હતો. બીજો રાઉન્ડ પણ લાર્ગોનો દવાનો આની અંદર એની ત્યારે પણ કેટલા એમએલ લેખે વપરાશ કર્યો હતો?
દસ જ.
દસ જ એમએલ લેખે વપરાશ કરેલો હતો.
હા
અને લાર્ગો દવાની સાથે બીજો કોઈ વસ્તુનો વપરાશ આની અંદર કરેલો છે?
હા હા, કિલારી એ ઓલી કઈ ઓલું એક,
કેનો? હેક્ઝા.
એક્ઝાધન.
હા, એક જાજન ને બહુ ભારે એટેક આવ્યો હતો તે ત્રીજા રાઉન્ડમાં લા એ લાનેવાનો એટેક કરેલો.
ટૂંકમાં જે રીતે ડાયરીની અંદર મેં વાંચેલું છે એ પ્રમાણે તમને એક કહી દઉં. પહેલો રાઉન્ડ છે એ લાર્ગો દવાનો દસ મિલી પ્રતિ પંપ લેખે વપરાશ કરેલો છે.
હા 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 હા
ત્યારબાદ પંદરથી સત્તર દિવસે બીજો રાઉન્ડ લીધેલો છે કે જે રાઉન્ડ છે એની અંદર પણ લાર્ગોનો દસ મિલી પ્રતિ પંપ લેખે વપરાશ કર્યો છે અને એની સાથે હેક્ઝાધન પ્લસ ચાલીસ મિલી પ્રતિ પંપ લેખે વપરાશ કરેલો છે.
હા હા હા, કોમ્પ્લેક્સ કરેલો.
ત્યારબાદનો ત્રીજો રાઉન્ડ છે એ પંદરથી સત્તર દિવસ પછી પાછો, ત્યારે જ્યારે થ્રિપ્સનો ભયંકર પીરિયડ હતો ત્યારે આની અંદર છે એ લાનેવો દવાનો વપરાશ તમે કરેલો છે.
હા, લા કરેલો છે
તો લાનેવોનો વપરાશ કેટલા મિલી લેખે વપરાશ કરેલો છે?
લાનેવાનો પચીસ.
પચીસ મિલી. તો આપણે પણ ઘણા બધા વિડીયોની અંદર પણ વાત કરી છે કે લાનેવો દવા છે થ્રિપ્સ, કથીરી, ઈયળ, લીલી પોપટી, સફેદ માખી, ટૂંકમાં બધી જીવાત માટેની એક જ દવા પચીસ મિલી લેખે વપરાશ કરી દેવામાં આવે તો લાંબા ગાળાના રિઝલ્ટ.
હા,
આપણે આ કપાસના પાકની અંદર લાનેવોનો છંટકાવ આપણે કર્યો તો કેટલા દિવસના રિઝલ્ટ આપણને જોવા મળ્યા હતા?
પંદરથી સત્તર દિવસ.
હેવી એટેકની અંદર પણ કે જ્યારે ભયંકર ઉપદ્રવ હતો ત્યારે.
હા, એવી અટેક. હા હા ત્યારે.
ત્યારબાદના પછીના રાઉન્ડની અંદર આપણે કઈ દવાનો વપરાશ કરેલો છે અત્યારે? કારણ કે આપણે વાત કરી
ત્યાર પછી અત્યારે અત્યારે દવા માને ને ઇફિકે ઇફિકોન ઇફિકોન ને
ઇફિકોન, ઇફિકોન
કિરારી
હા કિરારી, હા ફૂગનાશક માટે કે કિરારી અને સફેદ માખી લીલી પોપટી મોલો
કિરારી, ઇફિકોન દવા ફૂગનાશક માટે ઇફિકોન કિરારી દવાનો વપરાશ કરેલો છે અને સફેદ માખી લીલી પોપટી માટે બીએસએફ કંપનીનું ઇફિકોનનો વપરાશ કરેલો છે.
ઇફિકોન
તો ઇફિકોનનો વપરાશ છે એ કેટલા એમએલ લેખે કરો છો?
એ અમે કરવી છે એના અઠ્યાવીસ એમએલ, અઠ્યાવીસ, હા
અઠ્યાવીસ ગ્રામ, અઠ્યાવીસ એમએલ લેખે કરો છો. અને કિરારીનો વપરાશ કેટલા ગ્રામ લેખે?
વીસ એમએલ.
વીસ, હા
વીસ એમએલ લેખે કરો. તો ખાસ આટલી ટ્રીટમેન્ટ ખેડૂત ભાઈઓ આ ખેતરની અંદર થયેલી છે. ખાસ આપ સૌને નમ્ર વિનંતી છે કે હર હંમેશ માટે અમે કહેતા હોઈએ છીએ અને અમારા ચેનલના માધ્યમ દ્વારા પણ હર હંમેશ માટે જે સ્ટાન્ડર્ડ કંપનીની દવા આવે છે એના ઉપર જ અમે માહિતી આપતા હોઈએ છીએ. અને જ્યારે અમે જ્યાં સુધી ખેતર ઉપર આવી અને જોઈએ નહીં રિઝલ્ટ કોઈ પણ દવાના, ત્યાં સુધી અમે ભલામણ કરતા હોતા નથી.
નથી
એના સાથ આ સાથે સાથે બીજી એક આપને નમ્ર વિનંતી છે કે આપ કોઈ પણ આપના ખેતરની અંદર ખર્ચો કરો છો તો સો વાર પહેલાં વિચાર કરો. એના રિઝલ્ટ આપણે જોયેલા હોય તો વાત અલગ છે, અથવા તો રિઝલ્ટ ના જોયા હોય તો પહેલાં એમના રિઝલ્ટ લ્યો, અથવા તો નવી પ્રોડક્ટ આપણા માટે હોય તમારા એક નાના એવા વિસ્તારની અંદર અનુભવ કરો અને એ પ્રમાણે અને ખર્ચા કરતાં પહેલાં આપણને એ ખર્ચાનું વળતર કેટલું મળશે આ સમજી વિચારીને ખર્ચો કરશો તો ખર્ચો પણ આપણો લેખે લાગશે અને ઉત્પાદનની અંદર સો ટકા રિઝલ્ટ આપણને મળશે.
રિઝલ્ટ મળે મળે.
ફરી એકવાર મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને